નમસ્કાર મિત્રો, આજે તારીખ અગિયાર ડિસેમ્બર બે હજાર પચીસને આજના મગફળી જાડી તેમજ મગફળી ઝીણીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આજે મગફળીની બજાર સાવ સ્થિર જોવા મળી રહી છે. આજે કોઈ મોટો સુધારો જણાઈ રહ્યો નથી. એવરેજ બજાર આમ જોવા જઈએ તો ઓવરઓલ બારસોથી પંદરસો વચ્ચે જોવા મળી રહી છે. મોટાભાગના માર્કેટ યાર્ડમાં તેરસોથી પ્લસ બજાર તો ચાલી રહી છે. આ છેલ્લા બે ત્રણ સપ્તાહથી મગફળીમાં સારી એવી લેવાલી પણ જોવા મળી રહી છે, સુધારો પણ જોવા મળી રહ્યો હતો. તે મુજબ હાલ ભાવ સ્થિર જોવા મળી રહ્યા છે. ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર આજે મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા તે જાણી લઈએ. ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો પોરબંદર આઠસો એંશીથી બારસો ને વીસ રૂપિયા, મોડાસા એક હજાર દસથી પંદરસો ને ચોત્રીસ રૂપિયા, વિસાવદર એક હજાર પાંત્રીસથી તેરસો ને અગિયાર રૂપિયા, ધ્રોલ આઠસો ચાલીસથી બારસો ને નેવું રૂપિયા, વડગામ અગિયારસો એકાવનથી તેરસો ને છોતેર રૂપિયા, રાજકોટ એક હજારથી તેરસો ને સિત્તેર રૂપિયા, જામજોધપુર આઠસોથી તેરસો ને ત્રીસ રૂપિયા, રાપર ચારસો બાસઠથી એક હજાર એક્યાસી રૂપિયા, જેતપુર આઠસો પચાસથી તેરસો ને પચાસ રૂપિયા, મેદરડા નવસો પચાસથી તેરસો રૂપિયા, ડીસા અગિયારસોથી તેરસો ને છન્નું રૂપિયા, હળવદ નવસો એકાવનથી પંદરસો રૂપિયા, બોટાદ નવસો વીસથી તેરસો ને પચીસ રૂપિયા, સિદ્ધપુર અગિયારસો સાઠથી બારસો ને અઠ્યાસી રૂપિયા, ધ્રાંગધ્રા નવસો પચાસથી બારસો ને બત્રીસ રૂપિયા, અમરેલી આઠસો ત્રીસથી ચૌદસો રૂપિયા, ધાનેરા અગિયારસો પચીસથી તેરસો ને પિસ્તાલીસ રૂપિયા, વાંકાનેર સાતસોથી ચૌદસો ને બાવન રૂપિયા, દિયોદર બારસો પચીસથી તેરસો ને એંશી રૂપિયા, પાઠાવાડા અગિયારસો સિત્તેરથી પંદરસો ને છોતેર રૂપિયા, જસદણ નવસોથી તેરસો ને પચાસ રૂપિયા, થરા બારસો પાંત્રીસથી તેરસો ને ત્રીસ રૂપિયા, શિહોરી બારસો પંચોતેરથી તેરસો ને ત્રીસ રૂપિયા, જુનાગઢ આઠસો વીસથી તેરસો ને પાંસઠ રૂપિયા, ભીલડી અગિયારસો સાઠથી તેરસો ને એકતાલીસ રૂપિયા, ખાંભા એક હજાર દસથી બારસો ને ચોપન રૂપિયા, દાહોદ નવસો વીસથી એક હજાર રૂપિયા, કોડીનાર એક હજાર પચીસથી તેરસો ને અઠ્યોતેર રૂપિયા, ધારી નવસો પાંત્રીસથી બારસો ને ચાલીસ રૂપિયા, વિજાપુર એક હજાર પચાસથી તેરસો ને એંશી રૂપિયા, ગોંડલ સાતસો એકોતેરથી તેરસો ને એક્યાસી રૂપિયા, સાવરકુંડલા એક હજાર પચાસથી તેરસો ને એંશી રૂપિયા, જામનગર એક હજારથી બારસો ને એંશી રૂપિયા, કાલાવડ આઠસોથી તેરસો ને એંશી રૂપિયા, બાબરા એક હજાર પાંચથી તેરસો ને પચીસ રૂપિયા, હિંમતનગર નવસો પચાસથી તેરસો ને પચાસ રૂપિયા, ભાવનગર અગિયારસો નેવુંથી તેરસો ને ચુમ્માલીસ રૂપિયા, લાખાણી બારસો પચીસથી બારસો ને છપ્પન રૂપિયા, સલાલ એક હજારથી તેરસો રૂપિયા, મહુવા આઠસો બોતેરથી તેરસો ને એકત્રીસ રૂપિયા, થરાદ અગિયારસો ચાલીસથી તેરસો ને નેવું રૂપિયા, જામખંભાળિયા આઠસો પચીસથી બારસો ને સાસઠ રૂપિયા, ભાંભર બારસોથી બારસો ને પંચાણું રૂપિયા, પાલનપુર અગિયારસો એંશીથી બારસો ને છવ્વીસ રૂપિયા, રાધનપુર અગિયારસો પચીસથી બારસો ને ઓગણચાલીસ રૂપિયા અને નેનાવા અગિયારસો વીસથી બારસો ને એંશી રૂપિયા. ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો રાજકોટ નવસો એંશીથી તેરસો ને પચાસ રૂપિયા, મોરબી સાતસો પચાસથી બારસો ને સાઠ રૂપિયા, જામજોધપુર સાતસો પચાસથી તેરસો ને એંશી રૂપિયા, જેતપુર નવસોથી તેરસો ને સાસઠ રૂપિયા, મેદરડા આઠસો પંચાવનથી બારસો રૂપિયા, અમરેલી આઠસો પંચાવનથી તેરસો રૂપિયા, તલોદ નવસો પચાસથી સોળસો ને સાડત્રીસ રૂપિયા, જુનાગઢ આઠસો પચાસથી બારસો ને પચાસ રૂપિયા, કોડીનાર એક હજારથી બારસો ને એકાણું રૂપિયા, ગોંડલ આઠસોથી તેરસો ને એકોતેર રૂપિયા, ઈડર એક હજાર ચાલીસથી સોળસો નેવું રૂપિયા, સાવરકુંડલા એક હજારથી બારસો ને એકોતેર રૂપિયા, જામનગર અગિયારસોથી તેરસો ને પચાસ રૂપિયા, કાલાવડ નવસોથી ચૌદસો ને પંચોતેર રૂપિયા, મહુવા આઠસો સુડતાલીસથી બારસો ને છપ્પન રૂપિયા અને પાલનપુર બારસો પચાસથી પંદરસો ને અઠ્યાસી રૂપિયા.